નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માસૂમ બાળકનો દુશ્મન કોણ? પાલનપુરના ટકોરિયા ગામના ખેતરમાંથી 11 વર્ષીય બાળકની હત્યા કરાયેલી લાશ મળી આવી. પોલીસે હત્યારાની શોધખોળ હાથ ધરી. પાલનપુરના ટકોરિયા ગામના 11 વર્ષીય બાળકની ખેતરમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી છે. પોલીસે બાળકના અપહરણ અને હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુરના ટકોરિયા ગામના માસૂમ બાળકની તીક્ષ્ણ હથિયાર વડે મોતને ઘાટ ઉતારી બાળકના મૃતદેહને ખેતરમાં ફેંકી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બાળ બનાવને પગલે ગઢ પોલીસ સહિત જિલ્લા પોલીસ વડાનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં એક માસૂમ બાળકની હત્યા કરેલ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી છે. પાલનપુર તાલુકાના ટોકરિયા ગામમાં રાત્રિ દરમિયાન એક માસૂમ મોહમ્મદ શેરસિયા, અંદાજે 11 વર્ષ, એક ખેતરમાં તેની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી હતી અને સ્થાનિક ગ્રામજનોને મૃતદેહ નજરે પડતા પોલીસને જાણ કરવામાં આવી. બનાવને પગલે ગઢ પોલીસ અને જિલ્લા પોલીસ વડાનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. મૃત બાળકની લાશને કબજે લઈ પીએમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. આ મામલે ગઢ પોલીસે આમ અપહરણ અને હત્યાનો ગુનો નોંધ્યો છે અને માસૂમ બાળકની હત્યા કોણે અને કયા કારણોસર કરવામાં આવી તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર નયનાબેન પરમાર, News7India, Palanpur.